નમસ્કાર મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. GNM second યરમાં આપણે મેડિકલ સર્જિકલ નર્સિંગનું નવ છ બે હજાર પચીસનું પેપર સોલ્યુશન આપણે જોઈએ છીએ. આ અગાઉ પાર્ટ વન અને પાર્ટ ટુ આપણે ઓલરેડી કવર કરી લીધેલ છે, ઘણા બધા પ્રશ્નોને કવર કર્યા છે. ત્યાર પછી આપણે પ્રશ્ન નંબર ચાર અને શોર્ટ નોટ એવો પ્રશ્ન જોશું. ખૂબ સરસ મજાના આપના રિસ્પોન્સ, આપના પ્રતિભાવો, ખૂબ આવા જ પ્રતિભાવો આપતા રહો. સરસ, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જોઈએ ક્વેશ્ચન નંબર ચાર અને ટૂંક નોંધ, વારંવાર પૂછાતી ટૂંક નોંધ, ગ્રાફ્ટ વર્સિસ હોસ્ટ ડિઝીઝ. તો ગ્રાફ્ટ વર્સિસ હોસ્ટ ડિઝીઝ, જેને આપણે જીવીએચડી એવું પણ ઘણી વખત કહીએ, તો આ જીવીએચડી શું છે? તો આ એક એલર્જીક બોન મેરો ટ્રાન્સપ્લાન્ટેશનનું કોમન એપ્લિકેશન છે કે જ્યારે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટેશન કરવામાં આવે ત્યારે એનું જે કોમન એપ્લિકેશન, કોમન જે રિએક્શન છે એ છે ગ્રાફ્ટ વર્સિસ હોસ્ટ ડિઝીઝ, જેમાં ટ્રાન્સપ્લાન્ટ બોન મેરો જે રેસિપિયન્ટના સેલ્સને ફોરેન બોડી તરીકે તેના પર ઇમ્યુનોલોજીકલ એટેક કરે, એટલે કે રેસિપિયન્ટ એટલે જેને આપણે બોન મેરો આપેલ છે એ એમને આ જે બોન મેરો આપેલ હોય એ એને એક ફોરેન બોડી તરીકે માની અને એના બોડી ઉપર એટેક કરે અને એમાં ડિઝીઝ પ્રોડ્યુસ કરે. તો આવા પ્રકારનું જ્યારે કન્ડિશન જોવા મળે તો એને કહેવાય જીવીએચડી. આ પ્રકારનો એટેક બ્લડ ટ્રાન્સફ્યુઝનના કેસમાં પણ ઘણી વખત જોવા મળે, પણ મોટા ભાગે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટેશનમાં આ જોવા મળે. તો સીધી સાદી વ્યાખ્યામાં આપણે સમજીએ કે જ્યારે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટેશન કરવામાં આવે ત્યારે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટેશન જેમને પણ કરવાનું છે, જે રેસિપિયન્ટ છે, જે જે વ્યક્તિ બોન મેરો સ્વીકારે છે, એમાં બીજાના જે બોન મેરો છે એ ફોરેન બોડી તરીકે વર્ક કરી અને એક એલર્જીક કન્ડિશન પ્રોડ્યુસ કરે તો એ ગ્રાફ્ટ વર્સિસ હોસ્ટ ડિઝીઝ એને કહેવાય. શું કામ થાય, એના કારણો શું, કોઝિસ? તો બોન મેરોમાં બોન મેરોના ટ્રાન્સપ્લાન્ટ પછી જે ટી સેલ છે કે જે ગ્રાફ્ટમાં પ્રેઝન્ટ હોય, ગ્રાફ્ટમાં એટલે કે બોન મેરોમાં પ્રેઝન્ટ હોય, તે કોન્ટામિનેટેડ થઈ જાય.
અથવા તો હોસ્ટની અંદર ઇન્ટ્રોડ્યુસ થાય, કોન્ટામિનેશનવાળું હોસ્ટમાં ઇન્ટ્રોડ્યુસ થાય, તેના લીધે હોસ્ટના બોડીમાં ઇમ્યુનોલોજીકલ રિએક્શન આવે. હોસ્ટ એટલે કે જે મેળવે છે એના બોડીમાં ઇમ્યુનોલોજીકલ રિએક્શન જોવા મળે અને ટી સેલ જે સાઇટોકાઇનેસ, ટીએનએફ એટલે કે આલ્ફા અને ઇન્ટરફેરોન ગામા એ પ્રોડ્યુસ કરે, ટીએનએફ અને આઈએફએનજી પ્રોડ્યુસ કરે. આના લીધે આ કન્ડિશન ઉત્પન્ન થાય. એટલે ટૂંકમાં ટી સેલ્સનું જે સાઇટોકાઇનેસ છે એ સાઇટોકાઇનેસ પ્રોડ્યુસ કરે, એટલે જે જે એટેક છે, જે ઇમ્યુનોલોજીકલ એટેક છે એ ઊભો થાય. કેમાં જોવા મળે? તો સ્ટેમ સ્ટેમ સેલ હોય અને એનું ટ્રાન્સપ્લાન્ટેશન કર્યું હોય ત્યાર પછી પણ જોવા મળે. ઘણી વખત કેન્સરમાં, લ્યુકેમિયા જેવી કન્ડિશનમાં વ્હાઇટ બ્લડ સેલ ટ્રાન્સપ્લાન્ટેશન કરીએ ત્યારે પણ જોવા મળે. ઘણી વખત સ્મોલ બોવેલ કે લીવર સેલનું ટ્રાન્સપ્લાન્ટેશન કર્યું હોય ત્યારે જોવા મળે. ટૂંકમાં ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટેશન અને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટેશનમાં જોવા મળે. આ કારણો. ટાઈપ છે એક્યુટ ટાઈપનું હોય અને ક્રોનિક ટાઈપનું હોય. એક્યુટ એટલે તરત ને તરત સો દિવસની અંદર acute graft versus host condition develop થાય અને ઘણી વખત ક્રોનિક એટલે હંડ્રેડ ડે પછી પણ, એક્યુટ એટલે તરત ને તરત થાય અને સો દિવસની અંદર થાય તો એ એક્યુટ કહેવાય. અને ઘણી વખત ગ્રાફ્ટ ઇમ્પ્લાન્ટ કર્યા પછી સો દિવસ પછી પણ જોવા મળે તો એ ક્રોનિક કહેવાય અને લોંગ ટર્મ ઇફેક્ટ રહે. શું એના સાઇન સિમ્ટમ હોય, ક્લિનિકલ મેનિફેસ્ટેશન શું હોય? તો નોસિયા જોવા મળે, વોમિટિંગ જોવા મળે, ડાયરિયા જોવા મળે, સ્કિન સ્કિનમાં રેશિસ જોવા મળે, ઇચિંગ જોવા મળે, ખંજવાળ આવતી હોય, એબડોમિનલ ક્રેમ્પિંગ જોવા મળે. ઘણી વખત પેશન્ટને જોન્ડિસ જોવા મળે, સ્કિન છે એ ટાઇટનેસ અને સ્વેલિંગવાળી જોવા મળે. ઘણી વખત હેર લોસ થતું હોય, હેર લોસ છે એ હેડ ઉપર થાય અને બોડીના હેર પણ લોસ થતા હોય. માઉથ છે એ ડ્રાય થઈ જાય, મોઢામાં ચાંદી પડે, માઉથ સોર થાય, ગમ ડિઝીઝ, પાયોરિયા જેવી કન્ડિશન જોવા મળે, ડ્રાય આઈ થઈ જાય, વિઝન ચેન્જ થાય, શોર્ટનેસ ઓફ બ્રીથ એટલે કે ડિસ્પનિયા થઈ જાય, ડ્રાય કફ જોવા મળે, ફટીગ એટલે કે થાકી જાય, લિથાર્જિક જોવા મળે, મસલ્સ વીકનેસ આવે, ક્રેમ્પ આવે, પેઇન થાય, વજાઇનલ ડ્રાયનેસ જોવા મળે, એના હિસાબે વજાઇનલ ઇચિંગ હોય, પેઇન ડ્યુરિંગ ઇન્ટરકોર્સ જોવા મળે, ઇચિંગ ઇન પેનિસ જોવા મળે, સ્ક્રોટમ જોવા મળે. તો આ વસ્તુ છે એ જીવીએચડીમાં જોવા મળે. તો એના સાઇન સિમ્ટમ ઘણા કોમ્પ્લેક્સ સાઇન સિમ્ટમ જોવા મળે. પણ ક્યારે થાય? તો જ્યારે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટેશન હોય, કેન્સર લ્યુકેમિયામાં વ્હાઇટ બ્લડ સેલ્સ ટ્રાન્સપ્લાન્ટેશન હોય એવી કન્ડિશનમાં જોવા મળે.
એને અટકાવવા માટે શું કરશું? પ્રિવેન્શન માટે તો ડીએનએ બેઝિસ ટિશ્યુ ટાઈપિંગ, પહેલાં તો ક્રોસ મેચ બરાબર કરવું જોઈએ કે ભાઈ જેનાથી આપણને જે રેસિપિયન્ટમાં જીવીએચડી અટકાવી શકાય. એકબીજાના ડીએનએ છે એ મેચ થવા જોઈએ, તેનાથી પેશન્ટ લોંગ ટર્મ સર્વાઈવ થવાના ચાન્સીસ વધી જાય. તો કોઈ પણ ટ્રાન્સપ્લાન્ટેશન પહેલાં ક્રોસ મેચિંગ થવું ખૂબ જ જરૂરી છે. પહેલું, રેસિપિયન્ટને before transplantation T cells of umbilical cord blood એટલે કે યુસીબી આપવામાં આવે, જેનાથી ઇન્સિડન્સ ઓફ સિવિયરિટી છે વીજીએચડીની ઘટી જાય. અત્યારે અમ્બિલિકલ કોર્ડ બ્લડ છે, ટી સેલ આપણને સ્ટેમ સેલ છે. હવે સ્ટેમ સેલનો જે એરા છે તો એ સ્ટેમ સેલ પહેલાં આપવું પડે. અમુક ડ્રગ્સ છે જેમાં મિથોટ્રેક્સેટ છે, સાયક્લોસ્પોરિન છે, ટેક્રોલિમસ છે, તો આવી ડ્રગ્સ પણ પ્રોફાઇલેક્સિસ તરીકે આપવી જોઈએ. તો પ્રોફાઇલેક્સિસ ડૉક્ટર ઓર્ડર મુજબ પ્રોફાઇલેક્સિસ ડ્રગ્સ આપવાની. પછી ટી સેલ ડેવલપટેડ જે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટેશન કરવાથી વીએચડીના ચાન્સીસ, જીવીએચડીના ચાન્સીસ ઘટાડી શકાય છે. ડેપ્લેટેડ હોય ટી સેલને ડેપ્લેટેડ છૂટા પાડીને કરવાનું છે. ઇમ્યુન ડેફિશિયન્સીના લીધે પણ ઘણી વખત વાયરલ, બેક્ટેરિયલ, ફંગલ ઇન્ફેક્શન લાગવાની મેક્સિમમ ચાન્સીસ રહે, તો ઇમ્યુન ડેફિશિયન્સી થવી જોઈએ નહીં. ટ્રીટમેન્ટ, તો પેશન્ટને શું ટ્રીટમેન્ટ આપશું? તો ઇન્ટ્રાવિનસ કોર્ટિકોસ્ટીરોઇડ ચાલુ કરવી પડે, જેમાં પ્રેડનિસોલન આપવાની હોય. આ એની સ્ટાન્ડર્ડ ટ્રીટમેન્ટ છે કોર્ટિકોસ્ટીરોઇડ. પોસ્ટ ટ્રાન્સપ્લાન્ટેશન હોય તો પેશન્ટને સ્ટીરોઇડ અને હાઈ ડોઝમાં સ્ટીરોઇડ ચાલુ રાખવી જોઈએ, લોઅર ડોઝમાં ટેપરિંગ ડોઝમાં એટલે ધીમે ધીમે બંધ કરવી જોઈએ. ઇમ્યુન સપ્રેસિવ પેશન્ટમાં નર્સિંગ કેર આપવા આપવાની થાય એવી જ કેર આમાં આપવાની હોય, જેમાં ઇમ્યુન સપ્રેસિવ પેશન્ટ આપણે નર્સિંગ કેર જોશું આગલા પ્રશ્નમાં, ત્યારે કઈ પ્રકારની કેર આપવાની હોય તો એ બધી જ કેર છે એ ઇમ્યુન સપ્રેસિવને આમાં આપવાની થાય. આમાં પણ સાયકોલોજીકલ સપોર્ટ, પેશન્ટ છે એ ઇન્ડિપેન્ડ ઇન્ડિપેન્ડન્ટ ડિપેન્ડન્ટ હોય તો તમામ પ્રકારની બેઝિક નીડ પૂરી પાડવા માટેની કેર આપવાની હોય. જો જીવીએચડી સિવિયર હોય તો ઇન્ટેસ્ટાઇનલ ઇમ્યુનોસપ્રેશન થેરાપી પણ આપવી પડે. સ્ટીરોઇડ અને એડિશનલ એજન્ટનો ઉપયોગ પણ કરવો પડે ને આ રીતે ડિઝીઝ કંટ્રોલમાં લાવી શકાય. તો જીવીએચડી એવું પ્રાઇમરી યાદ રાખો કે જીવીએચડી એટલે જ્યારે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટેશન કરતા હોય, ગ્રાફ્ટ ટ્રાન્સપ્લાન્ટેશન કરતા હોય ત્યારે જે ઇમ્યુનોલોજીકલ એટેક રેસિપિયન્ટની બોડીને લાગે અને પરિણામે જે કન્ડિશન ઉદ્ભવે એને કહેવાય જીવીએચડી.
ઓકે, નેક્સ્ટ પ્રશ્ન છે આપણો અને એ છે technique of physical assessment. Physical એસેસમેન્ટની physical assessment એટલે ફિઝિકલ એક્ઝામિનેશનની કઈ કઈ પદ્ધતિ હોય, તો એ આપણે ઓલરેડી ફર્સ્ટ યરમાં પણ ફાઉન્ડેશન ઓફ નર્સિંગમાં હતું કે ભાઈ, technique of the physical assessment are under, પહેલાં તમે લિસ્ટ આઉટ કરો, ઇન્સ્પેક્શન, પાલ્પેશન, પરકઝન, અસ્કલ્ટેશન અને એસેસમેન્ટ, બરાબર? તો ન્યુટ્રિશનલ એસેસમેન્ટ કરવાનું, અહીંયા ઓબ્ઝર્વેશન પણ લખી શકો, બરાબર? તો ઇન્સ્પેક્શનમાં શું હોય? તો ઇન્સ્પેક્શન એ ફંડામેન્ટલ ટેકનિક કહેવાય. જનરલ ઓબ્ઝર્વેશન આખું કરવામાં આવે એને ઇન્સ્પેક્શન કહેવાય, જેમાં posture, structure, body movement, nutritional status, edema, speech pattern, vital sign, આ બધું જ આપણે જોવાનું હોય તો એને કહેવાય ઇન્સ્પેક્શન. પાલ્પેશન તો અડીને કરવાની, બોડીને અડીને, ઓર્ગનને પાલ્પેટ કરીને કરવાની ફિઝિકલ એક્ઝામિનેશનને પાલ્પેશન કહેવાય. પાલ્પેશન મોટાભાગે એન્ટીનેટલ મધરમાં કરે, જેમાં ફંડલ પાલ્પેશન, લેટરલ પાલ્પેશન, આવા પાલ્પેશન કરતા હોય. તો ફિઝિકલ એક્ઝામિનેશનનો ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે પાલ્પેશન. હળવા હાથે પાલ્પેશન કરવાનું હોય, હળવા હાથે દબાણ આપવાનું હોય, જરૂર પડે તો ડીપ પાલ્પેશન કરવાનું હોય. શું જાણી શકાય? તો સુપરફિશિયલ બ્લડ વેસલ્સ જાણી શકાય, લિમ્ફ નોડ છે એ જાણી શકાય, ઈડીમા છે એ જાણી શકાય, કોઈ પણ પ્રકારની ગ્લેન્ડ હોય તો એ પણ જાણી શકાય. પરકઝન, પરકઝન કહેવાય. પરકઝન એટલે સાંભળવું. પરકઝન એટલે એક આંગળી ઉપર બીજી આંગળી મૂકી અને જે ડૉક્ટરો જોતા હોય તો એને કહેવાય પરકઝન. પરકઝનની ટેકનિક છે એ એપ્લાઇડ ફિઝિકલ ફોર્સ કહેવાય. જે આપણે ફિઝિકલ ફોર્સ આપીએ, આંગળીથી આપણે એબડોમિન ઉપર ફોર્સ આપીને બીજી આંગળી માથે મારીએ તો એ અવાજના રૂપમાં પાછી પાછી આવે અને એમને એના ઉપરથી ખબર પડે કે અંદર કેવો સાઉન્ડ સંભળાય છે, બરાબર? હાઇપર રિસ્પોન્સ છે, ટિમ્પેની, ટિમ્પેની એટલે ઘણી વખત ગેસ છે, ડલનેસ, કેવો અવાજ આવે છે એના ઉપર આધાર રાખે. આ મોટા ભાગે કેમાં વપરાય? તો સ્ટમકના એક્ઝામિનેશન માટે વાપરવામાં આવે. નેક્સ્ટ છે અસ્કલ્ટેશન. તો સ્ટેથોસ્કોપથી આપણે જે સાંભળીએ, ડૉક્ટર સ્ટેથોસ્કોપથી સાંભળતા હોય તો એને કહેવાય અસ્કલ્ટેશન. હાર્ટ સાઉન્ડ સાંભળવાના હોય, બોવેલ સાઉન્ડ સાંભળવાના હોય, કાર્ડિયાક મર્મર સાંભળવાનું હોય અને ઘણી વખત એન્ટીનેટલ મધરમાં એફએચએસ પણ લેવાના હોય તો એને કહેવાય અસ્કલ્ટેશન. આ ઉપરાંત શું હોય? તો ન્યુટ્રિશનલ આપણે એસેસમેન્ટ કરવું પડે. ન્યુટ્રિશનલ એસેસમેન્ટમાં ન્યુટ્રિશનલ ફિઝિકલ એક્ઝામિનેશન, એને કહેવાય N F P E, nutritional focused physical examination. યાદ રાખજો, એન એફ પી ઈ.
Nutritional focus physical examination. આમાં ન્યુટ્રિશનલ રિલેટેડ, જેને એબીસીડી ટાઈપ કહેવાય. એ એટલે એન્થ્રોપોમેટ્રી. એન્થ્રોપોમેટ્રીમાં ખબર પડે, હાઇટ, વેઇટ, બરાબર, head circumference, chest circumference, arm circumference, આને કહેવાય એન્થ્રોપોમેટ્રી. બી એટલે બાયોકેમિકલ, બાયોકેમિકલ એટલે ટેસ્ટ કરીને. સી એટલે ક્લિનિકલ, ક્લિનિકલ જોવાનું, મૂન શેપ ફેસ છે, મંકી શેપ ફેસ છે, ક્લિનિકલ જોવાનું. ડી એટલે ડાયટરી એસેસમેન્ટ, કે કઈ બી બી ટ્વેલ્વની ખામી છે, બી સિક્સની ખામી છે, ડાયટરી એસેસમેન્ટ કરવાનું. તો આને કહેવાય A B C D for the N F P E. ત્યાર પછીનો પ્રશ્ન છે આપણો અને એ છે ક્લિનિકલ મેનિફેસ્ટેશન ઓફ હાઇપોથાઇરોડિઝમ. હાઇપોથાઇરોડિઝમના ચિહ્નો લક્ષણો જણાવો. તો હાઇપોથાઇરોડિઝમના ચિહ્નો લક્ષણો, હાઇપર નથી કીધું, હાઇપો. હાઇપો તમને ખબર પડે, હાઇપર હોય તો એકદમ સેન્સિટિવ હોય, હાઇપો હોય તો કોલ્ડ હોય, બેઠું હોય તો બેઠું હોય, એવું હાઇપો કહેવાય. તો હાઇપોથાઇરોડિઝમ, થાઇરોઇડ, જ્યારે થાઇરોઇડનું સિક્રેશન ઓછું થાય, થાઇરોક્સિન ઓછું થાય, ત્યારે વ્યક્તિ કેવી થઈ જાય? તો ટાયર્ડ થઈ જાય, લિથાર્જિક થઈ જાય, એકદમ સેન્સિટિવથી જેની કોલ્ડ થઈ જાય, કોલ્ડથી વધુ સેન્સિટિવ હોય, કોઈ પણ જાતની ઠંડી લાગે તો તરત જ એ સેન્સિટિવ થઈ જાય. કોન્સ્ટિપેશન જોવા મળે, ડ્રાય સ્કિન જોવા મળે, વેઇટ વધુ ગેઇન થાય, ડાયટ ન લઈએ છતાં પણ વજન વધતું થાય, હાઇપોથાઇરોડિઝમમાં વજન વધતું જાય. પફીનેસ જોવા મળે, આઈ ઉપર ઈડીમા જોવા મળે, આંખ સોજી જાય, પફીને, hoarseness of voice, hoarseness of voice કહેવાય. ડિસ્ફોનિયા, ઘોડા જેવો અવાજ થાય, ઘાટો અવાજ થઈ જાય. મસલ્સ વીકનેસ જોવા મળે, મસલ શેક, મસલ્સમાં દુખાવો થાય, ટેન્ડર સ્ટીફનેસ જોવા મળે. મેન્સ્ટ્રુએશન સાયકલ હેવિયર અને ઇરેગ્યુલર હોય, સ્ત્રીઓમાં હોય તો ફિમેલમાં મેન્સ્ટ્રુએશન સાયકલ છે એ વધુ આવે અને ઇરેગ્યુલર થઈ જાય. થિનિંગ ઓફ હેર કહેવાય, વાળ છે એ પાતળા થઈ જાય. બ્રેડિકાર્ડિયા, બ્રેડિકાર્ડિયા એટલે પલ્સ છે એકદમ ઘટી જાય, પેશન્ટ ડિપ્રેશનમાં આવી જાય. મેમરી પ્રોબ્લેમ, યાદશક્તિ ઘટી જાય. ટિંગલિંગ સેન્સેશન, ખાલી ચડી જાય, ટિંગલિંગ પ્રિકલિંગ સેન્સેશન, કંઈક ખૂંચતું હોય એવું લાગે, ખાલી ચડી જાય. અને ડેઇલી એક્ટિવિટીમાં ફટીગ જોવા મળે, એકદમ ડલ જોવા મળે. તો હાઇપોના આ ચિહ્નો લક્ષણો કહેવાય. હાઇપર હોય તો આનાથી બધું ઉલટું થઈ જાય. નેક્સ્ટ આપણો પ્રશ્ન છે અને એનાટોમી ફિઝિયોલોજીનો પ્રશ્ન છે ખરેખર, પણ આમાં પૂછાયેલો પ્રશ્ન છે. અને cranial nerve and their function, એવું ક્રેનિયલ નર્વના નામ અને તેનું કાર્ય. તો બાર પેર, બાર પેરના નામ લખતા આવડવા જોઈએ આપણને કે પેલી, બીજી, ત્રીજી એ કઈ પેર છે? તો સેન્સરી પેર છે. ત્રીજી, ચોથી, પાંચમી, છઠ્ઠી ને સાતમી, એટલે ત્રીજી, ચોથી, છઠ્ઠી, અગિયારમી અને બારમી એ મોટર નર્વ કહેવાય.
ત્રીજી, ચોથી, છઠ્ઠી, અગિયારમી અને બારમી એ મોટર નર્વ કહેવાય. પાંચમી, સાતમી, નવમી ને દસમી એ છે એ મિક્સ કહેવાય. તો આ આપણને યાદ રહેવું જોઈએ કે કઈ પેર કઈ કહેવાય. અત્યારે પણ ઉપયોગી છે, આગળ જતા ગૌણ સેવા પસંદગીની પરીક્ષા માટે પણ ખૂબ જ ઉપયોગી છે. તો ફર્સ્ટ નર્વ હોય જે ક્રેનિયલ નર્વ, એને કહેવાય ઓલ્ફેક્ટરી નર્વ. યાદ એટલું જ રાખવું છે, ઓલ્ફેક્ટરી નર્વ શું કામ કરે? તો ઓલ્ફેક્ટરી નર્વ છે એ સેન્સ ઓફ સ્મેલ માટે, સૂંઘવા માટેનું કામ કરે ઓલ્ફેક્ટરી નર્વ. અને cranial nerve number one. Cranial nerve number two optic nerve. Optic nerve શું કરે? તો સેન્સ ઓફ સી, જોવા માટે કામ કરે ઓપ્ટિક નર્વ, બરાબર? સેન્સરી નર્વ છે, વિઝ્યુઅલ નર્વ કહેવાય. ત્રીજું ઓક્યુલોમોટર નર્વ. ત્રીજી ક્રેનિયલ નર્વ ઓક્યુલોમોટર નર્વ કહેવાય. ઓક્યુલોમોટર નર્વ કેમાં આવે? તો એક્સટર્નલ આઈ મસલ્સમાં આવે. મસલ્સ, આઈ મસલ્સ, એમાં સિલિયરી હોય, આઈરિસ હોય, એમાં ઓક્યુલોમોટર આવે. ટ્રોક્લિયર કેવી કહેવાય? ટ્રોક્લિયર. ચોથી ટ્રોક્લિયર ક્યાં હોય? તો ટ્રોક્લિયર છે એ ઓબ્લિક મસલ્સને નર્વ સપ્લાય કરે, માઉથના મસલ્સને, આઈબોલના મસલ્સને નર્વ સપ્લાય કરે, તો એને કહેવાય ટ્રોક્લિયર. કેવી કહેવાય? ટ્રોક્લિયર. એ એક્સટર્નલ આઈમાં જ આવે, પણ આઈબોલના મસલ્સને નર્વ સપ્લાય કરે. ત્યાર પછી આવી ટ્રાઇજેમિનલ. કેવી છે? પાંચમી ટ્રાઇજેમિનલ, ખૂબ અગત્યની ટ્રાઇજેમિનલ ન્યુરાલ્જિયા એવું કહેવાય. તો ફેસ ઉપરના જે નર્વ હોય એની એ એ ફેસને જે નર્વ સપ્લાય કરે એને કહેવાય ટ્રાઇજેમિનલ. કેવી કહેવાય? ટ્રાઇજેમિનલ. છઠ્ઠી નર્વ છે એ એબડ્યુસન નર્વ છે. કેવી છે? Abducens nerve, pure motor nerve છે અને lateral rectal muscles, rectus muscles હોય એને નર્વ સપ્લાય કરે, બરાબર? તો એ પણ રેક્ટસ મસલ્સ છે. આ બધી નર્વ છે એ આઈની નર્વ છે, આંખને નર્વ સપ્લાય કરતી. ફેશિયલ નર્વ આવે સાતમી, તો એ ફેસને નર્વ સપ્લાય કરે, ક્રેનિયલ નર્વ છે એ ફેસને. ઓડિટરી છે, તો ઓડિટરી તો તમને ખ્યાલ જ છે કે ઓડિયો માટેની નર્વ છે, સાંભળવા માટેની, એકોસ્ટિક નર્વ કહેવાય. કેવી કહેવાય? એકોસ્ટિક નર્વ કહેવાય. નવમી ગ્લોસોફેરિન્જિયલ નર્વ. કેવી કહેવાય? ગ્લોસોફેરિન્જિયલ. ગ્લોસો એટલે જીભ કહેવાય, બરાબર? માઉથ અને જીભનું જે ફંક્શન કરે ગ્લોસોફેરી, જેમાં ફેરિંગ્સના મસલ્સ હોય, ટંગ હોય, બધું હોય, ગ્લોસોફેરિન્જિયલ કહેવાય. દસમી છે એ વેગસ. કેવી છે? વેગસ. એબડોમિનલ ઓર્ગન્સને બધા, ચેસ્ટ અને એબડોમિનલ ઓર્ગન્સ અને સ્પાઇનલ ઓર્ગન્સને નર્વ સપ્લાય કરે તો એને કહેવાય વેગસ નર્વ. ત્યાર પછીની આવે બારમી, સોરી, અગિયારમી છે સ્પાઇનલ. અગિયારમી કેવી છે? સ્પાઇનલ, અને એ સ્પાઇનને નર્વ સપ્લાય કરે. બારમી છે એ હાઇપોગ્લોસલ. હાઇપોગ્લોસલ કેને નર્વ સપ્લાય કરે? તો એ બારમી ક્રેનિયલ નર્વ છે અને એ કરે ટંગને. હાઇપોગ્લોસલ એટલે ટંગને નર્વ સપ્લાય કરે, તો એને કહેવાય. આ બધી ક્રેનિયલ નર્વની જોડી છે. બાર પેર યાદ રાખવાની છે. બારે બાર પેર આપણને આવડવી જોઈએ, બરાબર? તો બાર કઈ પેર છે? તો પહેલી કહેવાય ઓલ્ફેક્ટરી, સૂંઘવા માટે, બીજી છે ઓપ્ટિક, જોવા માટે, ત્રીજી ઓક્યુલોમોટર, એ આંખના મસલ્સ માટે, ત્રીજી ટ્રોક્લિયર, ટ્રોક્લિયર છે એ પણ ક્રેનિયલ મસલ્સ છે અને આઈના મસલ્સ માટેની છે, ટ્રાઇજેમિનલ ફેસના મસલ્સ માટેની ચોથી, પાંચમી ચોથી છે, પાંચમી છે ટ્રાઇજેમિનલ, પછી છઠ્ઠી છે એબડુસન્સ. એબડુસન્સ કેના માટે હોય? તો એ પણ આઈ માટેની છે. સાતમી ફેશિયલ નર્વ છે, એ ફેસ માટેની છે. આઠમી ઓડિટરી નર્વ, સાંભળવા માટેની છે. ગ્લોસોફેરેન્જિયલ જીભને નર્વ સપ્લાય કરે, પેલેટ, સોફ્ટ પેલેટને નર્વ સપ્લાય. વેગસ છે એબડોમિનલ ઓર્ગન્સ અને ચેસ્ટ ઓર્ગનને, સ્પાઇનલ એસેસરીઝ છે એ સ્પાઇનને, હાઇપોગ્લોસલ છે એ જીભને. તો આ હતી ક્રેનિયલ નર્વ. મિત્રો, આવા જ વીડિયો માટે આપણે ફરી ફરીને વિનંતી છે કે આજે જ ડાઉનલોડ કરો માસ્ટર માઇન્ડ એજ્યુ એપ અને તમામ પેપરના સોલ્યુશન એકસાથે જુઓ. પીડીએફ આપેલ છે અને તેમાં ફ્રી પીડીએફ પણ આપેલ છે. ઓબ્જેક્ટિવ, તમામ પ્રકારની ખાલી જગ્યા, તમામ ખરા ખોટા, તમામ જોડકા, ફૂલ ફોર્મ, દરેક વસ્તુ છે એ આપને એમાં ફ્રી મળી રહેશે. એપ્લિકેશન ડાઉનલોડ કરવામાં કોઈ પણ પ્રકારની તકલીફ પડે તો કોન્ટેક્ટ કરો nine six zero one four zero nine eight seven six અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં માસ્ટર માઇન્ડ એજ્યુ એપની લિંક આપેલ છે. આપ ડાયરેક્ટ માસ્ટર માઇન્ડ એજ્યુ એપ સુધી પહોંચી શકશો. તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈ અને અવશ્ય ક્લિક કરો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ફરી આપણે મળશું અને એ છે આપણો લાસ્ટ પાર્ટ, પેપર નંબર બે હજાર છ નવ બે હજાર પચીસના પેપરનો લાસ્ટ પાર્ટ. તો ફરી ફરીને are you ready for the part four? તો don't waste time, let us see the part four, and it is the last part of the paper and it is the part of the objective question, like uh, define the word, um, fill the blank, true, false, et cetera. Thank you, thank you very much.